નામ થી ગુજરાત વહેલી સવાર થી ભક્તો ભગવાન શિવ ની પૂજા કરવા મટ્યા સુરત ના આજણ વિસ્તાર માં આવેલ પૌરાણિક ગંગેશ્વર મહાદેવ મંદિરે ભક્તો નો ઘોડા મટ્યો પવિત્ર શ્રાવણ માસ નો પ્રારંભ

શ્રાવણ માસમાં વિશેષ બતાવ્યું છું આદિવાસી કરવાનું મહત્વ શિવ પુરાણ મગજ એ આપણા બારમુદ જ્યોતિર્લિંગના અંદર એક નામ આવે છે શ્રી ધૃષ્ણેશ્વર એ ધૃષ્ણેશ્વર કઈ રીતે પડ્યું તો ભૂષ્મા નામની સ્ત્રી ભૂષ્મા નામની નારી પોતાના દીકરા પુત્ર પ્રાપ્ત થાય એ હેતુથી નદીમાંથી માટી કાઢી

એ ગુસ્મા દ્વારા પ્રારંભ